જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. અધ્યાય બે, સાંખ્ય યોગ. એ કુંતી પુત્ર, આ શક્તિનો નાશ ન થવાને લીધે મંથન કરી નાખવાના સ્વભાવની આ ઇન્દ્રિયો યત્ન કરતા બુદ્ધિમાન મનુષ્યના મનને પણ પરાણે હરી લે છે. આમ તો શરીરથી પરે ઇન્દ્રિયો છે ને ઇન્દ્રિયોથી પરે મન છે, એટલે મનના ઈશારે ઇન્દ્રિયો કાર્ય કરે, પણ આ શક્તિનો નાશ ન થવાને લીધે ઇન્દ્રિયો ઉલટાની મનને હરી લે છે. બધાને લગભગ અનુભવ જ હશે કે એક વખત આ મોઢેથી કંઈક ખાઈ લીધું હોય ને એવું, તો પછી બીજી વખત ખાવાનો પ્રયત્ન કરે જ અને ખાઈ પણ લે, ભલે શરીરની કોઈ બીમારી હોય, નડતરા રૂપી હોય, તો એક વખત મોઢે ખાઈ લીધું છે એટલે એ ખાવાનો પ્રયત્ન કરે જ. માટે સાધક માટે જરૂરી છે કે પોતે એ સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિત ચિત્ત થયેલો મારા પારણ થઈને ધ્યાનમાં બેસે. કેમ કે જે પુરુષની ઇન્દ્રિયો વશમાં થઈ વશમાં હોય છે તેની જ બુદ્ધિ સ્થિર હોય છે. જેણે ઇન્દ્રિયો પોતાના વશમાં કરી હોય છે એની જ બુદ્ધિ સ્થિર હોય છે, આવું ભગવાન કહે છે. અને ઇન્દ્રિયોને વશમાં રાખવી એ તો બધાને ખબર હશે. વિષયોનું ચિંતન કરનારા પુરુષને તે વિષયોમાં આસક્તિ જન્મે છે. આસક્તિથી તે વિષયોનું તે વિષયોની કામના ઉત્પન્ન થાય છે અને કામનામાં વિઘ્ન આવવાથી ક્રોધ જન્મે છે. જો જે વિષયનું આપણે ચિંતન કરીએ ને એ વિષયોમાં આસક્તિ થાય છે અને એ વિષયોની કામના ઉત્પન્ન થાય, પણ એ કામના આપણી પૂર્ણ ના થાય ને એમાં કોઈ નડતરા રૂપી થાય ને, જેમ કે આપણે દારૂ પીવાનો ઈરાદો હોય, દારૂ પીવા જઈએ, પણ આપણા ઘરનો સભ્ય કોઈ જો જોઈ જાય, નડતરા રૂપી થતો હોય, દારૂ પીવામાં વિલંબ વિલંબ થાય કે આ ચો આવ્યો વસમાં, મારે સમય થાય છે, મારે દારૂ પીવો છે, તો એમાંથી ક્રોધ જન્મે છે. એમાં પછી એકલા દારૂની વાત નહીં, પછી કોઈ પણ વાત હોય, ભલે દારૂ હોય, જુગાર હોય, વ્યભિચાર હોય, એમાં આપણને એ કાર્ય કરવા એ કરવામાં કોઈ નડતરા રૂપ થાય ને તો આપણને ક્રોધ જન્મે. ક્રોધથી ઘણી મૂઢતા આવે, મૂઢતાથી સમૃદ્ધિ ભ્રમ ઊભો થાય, સમૃદ્ધિમાં ભ્રમ ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષ પોતાની સ્થિતિનું પતન થાય છે. જો ક્રોધથી ઘણી મૂઢતા આવે એમ કરતા કરતા તો ખબર ના રાખે ને તો પોતાની સ્થિતિની સ્થિતિ પતન થાય છે. આપણને બધાને ખબર છે કે પૃથ્વીરાજ જેવો રાજા સાહેબ સંયુક્તાના મોહમાં એટલો બધો ઘેલો બની ગયો, એટલો બધો ઘેલો બની ગયો ને કે કાળ એના દ્વારે પોખી ગયો તોય ખબર ન રહી. જો સાહેબ, આ મોહ શું કરાવે છે? બધાને ખબર છે કે કાળ એના દ્વારે, દુશ્મનો દ્વારે પોખી ગયા તો એને ખબર નથી. એટલો બધો એ સંયુક્તાના મોહમાં ઘેલો બની ગયો હતો. એમ આપણે જો કાંઈ મળ્યું છે, મહાપુરુષો કાંઈ એવું નથી કહેતા કે છોડી મૂકો બધું. જો કાંઈ મળ્યું છે તો એને માલવાનું છે. પછી ખાવા પીવાની વાત હોય, હરવા ફરવાની વાત હોય, જો મળ્યું છે તો માલો, ખો પીઓ, મજા કરો, પણ જરૂરિયાત પૂરતું. જો જરૂરિયાતથી વધારે તમે એનો ઉપયોગ કરવા જશો ને તો એ નુકસાનકારક છે. મહાપુરુષોએ તો ત્યાં સુધી કીધું છે કે સાયા અત્રો દીજી એ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખ્યા ના રહું, અતિથિ ભૂખ્યા ના જાય. તો ઘણીવાર તો ચાર ચાર પાંચ પાંચ પંદર પંદર પેઢી ખાય એવું હોય છે તો એ જપવારો નહીં હોતો. તો પછી આ બંધનનું કારણ છે, આ બંધનનું કારણ છે. પરંતુ સ્વાધીન અંતકરણનો સાધક પોતાના વશમાં કરેલી રાગદ્વેષ વિનાની ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં વિચરણ કરતો હોવા છતાંય અંતકરણની આધ્યાત્મિક પ્રસન્નતાને પામે છે. જે પોતાના સ્વમાં સ્થિર થયો છે, દેહ હોવા છતાંય વિદેહી, એને એને નક્કી છે કે ગુણ ગુણમાં વર્તન કરે છે, એમાં હું કાંઈ કરતો નથી અને મારે આસક્ત થવાની જરૂર પણ નથી. કારણ કે આ તો કોક દાડો સમયસર રોટલો મળે ખરી અને કોક દાડો નાય મળે, પણ એ બે બરાબર છે એમ કહેવાનું થાય છે. અને એ મહાપુરુષ આધ્યાત્મિક આધ્યાત્મિકતાને પ્રસન્નતા એ પામે છે. એમ અંતકરણ પ્રસન્ન થતા આના સર્વ દુઃખોનો અભાવ થઈ જાય થઈ જાય છે અને એ પ્રસન્નચિત્ત કર્મયોગી યોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈને બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈને એક પરમાત્મામાં જ સારી પેઠે સ્થિર થઈ જાય છે. જો અંતકરણ પ્રસન્ન થતા આના સર્વ દુઃખો જે દાડે ભીતરમાં અજવાળું થાય ને એટલે તમામ દુઃખોનો અંત આવી જાય. તમામ એટલે કોઈ દુઃખ તમારા ઉધી તમારા ઉધી પોખી શકે એવું નથી, કારણ કે તમે સર્વે દુઃખોથી પરે છો. પણ જો તમે શરીરને માની બેસો કે શરીર એ હું છું, તો બધા દુઃખોનું કારણ જ એ છે કે આ શરીર એ હું છું. અને શરીર એ હું છું તો શરીરને તો સારું ખોટું આડું અવળું આ બધું થતું જ હોય છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.